રાપર પોલીસની અનોખી પહેલ, દિવ્યાંગ ભાઈ બહેનો સાથે નવરાત્રીની ઉજવણી, પંચાણું જેટલા વસ્ત્રોનું વિતરણ. રાપર પોલીસે ગ્રામ્ય સેવા સંગઠન ખાતે દિવ્યાંગ ભાઈ બહેનો સાથે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરી. આશ્રમમાં રહેતા મંદબુદ્ધિ ધરાવતા લોકો સાથે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામમાં road development project, Sardar Patel પ્રતિમાથી ગાંધી માર્કેટ સુધી બનશે આધુનિક સુવિધાઓ સાથેનો રોડ, પાંચ કરોડની ફાળવણી. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી છે. સરદાર પટેલ પ્રતિમાથી ગાંધી માર્કેટ સુધીના વિસ્તારમાં ઇન્ટિગ્રેટેડ રોડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવશે. કચ્છમાં એક જ દિવસમાં બે વાર ધરતી ધ્રુજી. ભચાઉ નજીક ત્રણ પોઈન્ટ એક અને ધોળાવીરા પાસે બે પોઈન્ટ છની તીવ્રતાના આંચકા નોંધાયા. કચ્છ જિલ્લામાં આજે બે વખત ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભચાઉથી બાર કિલોમીટર દૂર બપોરે બાર એકતાલીસ વાગે ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો આંચકો નોંધાયો છે. આ પહેલા સવારે છ એકતાલીસ વાગે ધોળાવીરાથી ચોવીસ કિલોમીટર દૂર બે પોઈન્ટ છની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. ખત્રાણાના નેત્રામાં ઐતિહાસિક પ્રવેશદ્વાર તૂટ્યો. હાજીપીરથી જખી જતો ટ્રક અથડાતા પ્રવેશદ્વાર તૂટ્યો. સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. નખત્રાણાના નેત્રા ગામમાં રાત્રે સાડા દસ વાગે એક ગંભીર અકસ્માત સર્જાયો છે. હાજીપીરથી જખૌ તરફ જતો આચિરિયન કંપનીના મીઠા લોડિંગ માટે હિટાચી મશીન વાહન ટ્રકે ગામના મુખ્ય પ્રવેશદ્વારને તોડી નાખ્યો છે. અમિત શાહ આજે રાજ્યના ત્રીજા શહેરોની મુલાકાતે. સુરતે સવારે ઇસ્કોન મંદિરના ભૂમિપૂજનમાં હાજરી, બપોરે રાજકોટમાં સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભામાં ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નવરાત્રિના પહેલા નોરતે ગુજરાતની મુલાકાતે છે. આજે તેઓ રાજ્યના ત્રણ શહેરોમાં વિવિધ કાર્યક્રમો હાજરી આપશે. સવારે તેઓ સુરતમાં ઇસ્કોન મંદિરના ભૂમિપૂજનમાં હાજરી આપશે. ત્યારબાદ રાજકોટમાં બપોરે સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભામાં ઉપસ્થિત રહેશે. નવરાત્રીને લઈ અમદાવાદ પોલીસની ગાઈડલાઈન, નવ હજારથી વધુ પોલીસ હોમગાર્ડ ખડે પગે રહેશે. દાંડિયા રસના સાંસ્કૃતિક કાર્યક્રમ વખતે પારદર્શક કપડાં ન પહેરવા સૂચના. ગરબા સ્થળે એમ્બ્યુલન્સ રાખવી પડશે.
આવતીકાલથી નવરાત્રી શરૂ થવાની છે ત્યારે અમદાવાદ પોલીસ દ્વારા નવરાત્રીને લઈને એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે. નવરાત્રીમાં બંદોબસ્ત દરમિયાન પંદર ડીસીપી, ત્રીસ એસીપી સહિત નવ હજારથી વધુ પોલીસ કર્મીઓ તૈનાત રહેશે. આ ઉપરાંત ઓગણપચાસ એસઓજી ટીમ, એકસો ત્રેવીસ પીસીઆર વાન પણ રહેશે. અત્યાર સુધીમાં ચોર્યાસી અરજી આવી હતી, જેમાંથી ઓગણત્રીસને મંજૂરી આપવામાં આવી છે.
અ, અમ- અમદાવાદ શહેર પોલીસ પાસે અત્યાર સુધી નવરાત્રિના આયોજન માટે ચોર્યાસી જેટલી અરજી આવેલ છે. અ, તમામ શરતોને આધીન અને તમામ સર્ટિફિકેશન મળ્યા બાદ અત્યાર સુધી ઓગણત્રીસ જેટલી અ, અરજીઓને મંજૂરી આપવામાં આવેલ છે અને મંજૂરી આપવાની પ્રક્રિયા હાલ હાલ ચાલુ છે. અ, અમદાવાદ શહેરમાં પંદર ડીસીપી કક્ષાના અધિકારી, ત્રીસ એસીપી કક્ષાના અધિકારી, એકસો સાહીઠ જેટલા અ, પોલીસ ઇન્સ્પેક્ટર્સ, પાંચ હજાર જેટલી ટોટલ પોલીસ ફોર્સ અને ચાર હજાર જેટલી હોમગાર્ડ.
રિંગ રોડની જેમ શહેરમાં મેટ્રોનો સર્ક્યુલેટ રૂટ બનશે. બીજા ફેઝમાં ગિફ્ટ સિટીમાં દસ કિલોમીટરનો સર્ક્યુલર રૂટ, એરપોર્ટ સુધીના રૂટનો ડીપીઆર તૈયાર. ત્રીજા ફેઝની તૈયારી, ત્રણ નવા રૂટના ડીપીઆર પ્રોસેસમાં. ગોધાવી, શીલજ, નારોલ, મેમકો સુધી મેટ્રો દોડશે. માતાના મઢ રવિવારે સાંકડું પડ્યું, એક લાખથી વધુ યાત્રિકો ઉમટ્યા. માતાના મઢથી રાપર હાઈવે પર વાહનોની લાગી લાંબી કતારો. વાહન ચાલકોને તેર કિલોમીટરનું અંતર કાપતા અઢીથી ત્રણ કલાક લાગ્યા. એટીએમ ચોરી છેતરપિંડીના બે ગુનાના ભેદ ઉકેલાયા. રાજકોટમાં મશીનમાં છેડછાડ કરી તેમજ કાર્ડ બદલીને ચોરી છેતરપિંડી કરતા શખ્સને માલવીયાનગર પોલીસે પકડી પાડ્યો. રાજકોટ શહેર પોલીસ કમિશનર દ્વારા મિલકત સંબંધિત ગુનાઓ અને વોન્ટેડ આરોપીઓને પકડવા માટે ખાસ તજવીજ હાથ ધરવામાં આવી છે. આ સૂચનાઓના આધારે માલવીયાનગર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ક્વોડે એક આરોપીને પકડી પાડ્યો છે. નવરાત્રીના પ્રથમ દિવસે જ ગુજરાતના વિસ્તારોમાં પડશે વરસાદ. બંગાળની ખાડીની સિસ્ટમની અસર ક્યારે થશે? ગુજરાતમાં આજથી નવરાત્રી મહોત્સવ શરૂ થાય છે ત્યારે ખેલૈયાઓને સૌથી વધારે ચિંતા વરસાદની છે. છેલ્લા ચોવીસ કલાકના વરસાદના આંકડા ને આગામી દિવસોની આગાહી દર્શાવે છે કે આજે પણ ઓછામાં ઓછા છ જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે બાવીસ સપ્ટેમ્બર સોમવારે ગુજરાતમાં નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડવાની આગાહી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં એકસો ચારથી વધુ જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે ને કેટલીક જગ્યાએ ભારે વરસાદ પણ નોંધાયો છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.